સમસ્ત મરાઠા સમાજ સેવા સંઘ SURAT દ્વારા શ્રી સત્યનારાયણની મહાપૂજા, સમસ્ત મરાઠા સમાજ મહિલા મંડળ દ્વારા હલ્દી કંકુમનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. સાથે સાથ દિવસભર અનેક સેવાકીય કેમ્પનું આયોજન પણ કરાયું. ભેટરોડના શ્રી દત્ત મંદિર આનંદ પાર્ક સોસાયટી ખાતે વિનામૂલ્યે મોતિયાબિંદુ operation camp, health checkup camp, આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મરાઠા સમાજના આગેવાનો પણ હાજર રહ્યા હતા.
નમસ્કાર, હું સમસ્ત મરાઠા સમાજ સેવા સંઘના અધ્યક્ષ શ્રી પરેશરાવ મોરે. આજે જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, સમસ્ત મરાઠા સમાજ સેવા સંઘ સત્યનારાયણ ભગવાનની પૂજા તેમજ હલ્દી કુંકુ મહિલાઓનું, સમસ્ત મરાઠા સમાજ મહિલાઓનું હલ્દી કુંકુ રાખવામાં આવેલું છે. આજે જે હલ્દી કુમકુમના કાર્યક્રમના સાથે સાથે બ્લડથી માંડીને અનેક કેમ્પ રાખવામાં આવેલા છે, રાખેલા હતા, જે તે બોડી ચેકઅપ છે, આયુર્વેદિક પ્રમાણે બોડી ચેકઅપ છે, તેમજ આંખની ચેકઅપ, તે મોતિયાનું ફ્રી ઓપરેશન, એવા સારા એવા સમાજને તક મળે અને સેવા થઈ જાય એવું આયોજન સમાજ થકી કરવામાં આવેલું હતું. તેમજ સાંજે, આજના સાંજના ટાઈમમાં 2500થી 3000 મહિલાઓનો હલ્દી કુમકુમનો કાર્યક્રમ રાખવામાં આવેલું છે. હલ્દી કુમકુમ એટલે સૌભાગ્યનું લેન. જે પતિવ્રતા સ્ત્રી છે એ પતિ માટે વર્ષો વર્ષો અમરણ ઉપવાસ રાખીને પતિ માટે સુહાગનનું પ્રાર્થના કરે, એના માટે બધા મહિલા સંગઠિત થઈ જાય અને આપણા પરિવારમાં સુખ સંપત્તિ લાભે, એકબીજાને મોટિવેશન થઈ જાય, એકબીજાને ઓળખાણ થઈ જાય અને સમાજમાં આગળ મહિલા થકી મહિલા સશક્તિ નિર્માણ થઈ જાય એવી ભાવનાથી આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. સર.
મારું નામ છે જિજ્ઞાસા કરણ તેડકે. સમસ્ત મરાઠા સમાજ સમિતિ દ્વારા આ ફર્સ્ટ મહિલા મંડળનું હલ્દી કંકુનું કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઘણી સંખ્યામાં મહિલા કમિટીએ ભાગ લીધો છે. આ પ્રસંગે મહિલાઓનું સૌભાગ્યવતીનું જે લેણું હોય છે એના સંદર્ભે આ પ્રસંગ યોજવામાં આવે છે, કે જેમાં હલ્દી કંકુનો તિલક કરીને અને કંઈ પણ આપણે લાણી જેવું કંઈક આપીને સામેવાળા અવયવનું સન્માન કરવામાં આવે છે. આ રીતે અમારું પહેલું વરસ છે તો પણ અમને એટલું એ નહીં હતું, પણ અમને ગર્વ થાય છે કે મોટી સંખ્યામાં સ્ત્રીઓ ઉપસ્થિત રહીને આ કાર્યક્રમની શોભા વધાવી છે.
आम्हाला असा एवढा अंदाज नव्हता की एवढ्या स्त्रिया हजेरी देतील. आज 1000 ते 1500च्या पेक्षा पण जास्त स्त्रिया आलेल्या आहे आणि कार्यक्रमची शोभा वाढवलेली आहे.
पहिला कार्यक्रम झाला सत्यनारायणची पूजा, नंतर मेडिकल कॅम्प ठेवला होता, त्याच्यामध्ये पण पुष्कळांनी आपला फायदा केला. डोळ्याचे तपासणी झाली, शरीराची तपासणी झाली, जे औषधं उपयोगी होती अशी औषधं पण इथून देण्यात आलेली आहेत. आणि अशीच प्रगती प्रगती करून आम्ही महिलांना पुढे यावं यासाठी प्रयत्न करू आणि समाजाने पण साथ द्यावं ही मी सर्वांना नम्रतेची विनंती करते. जय भारत.
Bureau report, Channel Eye Witness.